અટાણે સાડા આઠ જેવું થયું અને વરસાદ બુસું દે ફૂલ એટલે ફૂલ ચાલુ થઈ ગયો. પંદર વીસ મિનિટ એવો ને એવો વરહે. હવા આઠક વાગ્યાનો તે અધ અડધી પંદર વીસ મિનિટ જેવું થયું હે. હા, પાણી વ્યાં જાય, ફૂલ વરસાદ આવે. એ કેદું બંધ થાય એ જોવાનું રે વરસાદ. અને કામકાજમાં તો હું હે ને ક્યાંક કરું કામનું, ઘરનું કામ હાજર થઈ ગયું. વરસાદ આવતો તો બે ત્રણ ઠામ ઉતા સા પાણીનાથી એ પડ્યા છે. અને હું ખાવાનું મેં આવે ને તે બનાવી લઈએ, રસોઈ કરી લઈએ ને તો પછી એક કામ નીકળી જાય. અને ખાવામાં તો શાક કરવું અઘરું શાક. અઘરામાં તો જો આ વાલની પલાળી દીધા હતા અને એણે હે ને આવા કૂટાઈ જાય, કૂટાઈ જાય ને અસલ પલારે. બે દી સુધી કાલે હવારી પલાર્યા હતા, તે પાછા આજ હવારી પેલા કરે. અને આને સાયલ હોય ને ઉપરની એ કાઢી નાખવાની. જો આવા કૂટાઈ ગયા, એનું શાક કરવું. અગિયાર જેવું થયું અને મેં તો ગુહ્યું દે તે હું કાં હે ને મારે કામ તો બધું કામ અટાણમાં થોડી કંઈ બેહાય, અવિહાર કરવા તો કરતા હોય ને તે બેહવાનું કંઈ મન ન થાય. તે હું પરવારે ગઈ હજી કામ થઈ ગયું તે હે ને છોકરા હાટુ એક સેવડો કરી લાવું કા, તે સેવડો કરવાનું ચાલુ છે. અને તરા આમ બધું મકાઈના પૌવા બધું તરે રૂપારું અને પછી સેવડો કરી નાખા, તે તરતી જા અને હું વીડિયો લેતી જા, બે કામ ભેરા થાય ને તો એ કરા. પૌવા લે સેલે તરવાના, પૌવા સેલે રાખ્યા, ફૂલે બહુ ને. અને આનો મકાઈના પૌવા વગરનો સેવડો ન ભાવે, ચોખાના તો હા તેલમાં લથપથ થાય, ઘઉંના અસલ પૌવા હોય ને તો મસ્ત ન બને. મેં તો હાલો ચાલુ ચાલુ હે અને જરાક બારણે નીકળીએ તો તમને દેખાડીએ કે અમારે કેવો મેં હે ને તમારે કેવો એ ખબર પડે ને. અને મોય હજે તો જો વાહે સાટા પડે ચાલુ હે અને કાઢીયો સલો સલવીયો જાય ને ઉકળો આખો પાણીનો ભરાઈ ગયો. અને જો ઢો પાડોડા હે ને બિચારા એ પણ આ લીલા પલરેલ હે ને તોય પણ ખાય, પાણીવાળા હે તોય કામ કરે, એલાડું હોય ને તોય પણ એ બિચારા તો ખાઈ લઈએ ઢોરતા. અને જો આવો હે મેં આમાં તો કસકાણું થઈ પડ્યા અને પાણી અટાણે માર્ગોમાંથી ફૂલ વ્યાં જાય ને આ ઉકળો સલો સલ ભરાઈ ગયો. અને મેં તો કંઈ બાક્યું નથી, એવો વેર્યો આજ ત્યાં સવારનો સાડા આઠ પોણા નવનો ચાલુ છે ને તો અટાણે જરાક ધીરો પડ્યો. તે હું કા હાલો જરાક ઘૂમરો મારતા આવીએ અને વીડિયો શૂટ કરતા આવીએ, બે થઈ જાય. જા માર્ગુના પાણી તો જોવો, હજી આગળ જાય હું દેખાડી હું કીવા ખે માર્ગુમાં પાણી તો ફૂલ વ્યાં જાય. અર્જુન રાવેલ ગયો તો માર્ગુમાં તો પાણી સલો સેલ વ્યાં જાય કે, અને ગાડી ઘણી ખરી કે ડૂબતી જાય કે એટલું પાણી હે ને જા રહ્યું. પસવાડે કાઢ્યો તો જો સલો સેલ ભર્યો. હા, અને પાણી અટાણે ઉપર થયું એટલું આવે પાણી, અને માર્ગુનું બધું પાણી હે ને કાઢી આમ જાય. બહુ સારો મેં થઈ ગયો અટાણે. સુમાં હું બેઠું ને પસીનો આ પેલો મેં સારો થયો ધરબાવ, કી કે કાલે આખો દી ડોકતું જા. માર્ગુના પાણી હે, માર્ગુમાં આવા પાણી થઈ ગયા. માર્ગુમાં તો કાં ખેતરમાં ખાડા ખડબા જ ઊંસું હેઠું ખેતર હોય ને, જતા ખેતર અમારું પાણીનું અડધું ભરાઈ ગયું. હિતા બેગ દી થાય તો નીકળી જાય હે. એમાં કાં માંડવી દેખાતી ને તામાં સલો સેલ ભર્યા. અને હજે ત્યાં વાતાવરણ કારું મહ જેવું હે, તે એક યુવક વર ઈ જોવાનું રીએ. તો પડ્યો કેમેરા માથેથી કારું કારું દેખાવા માંડ્યું. મેં આ ફોનમાં કામ એટલી ઘડી થઈ ગયું, પણ આ તો પલરી તો આ ફોનમાં તો કઈ નહીં થાય. જોતા આ ખેતરમાં માંડવી ગામમાં દેખાય હજ. સલો સેલ વ્યાં જાય પાણી સિયારી વાહુ ને કાઢ્યો એ હાવ દડબડિયો બોલે. માર્ગમાં એ ફૂલ પાણી હે. આ માર્ગ હે, આ માર્ગોમાં પાણી જતા ભરાણા. સાડા બાર જેવું થયું તો એ ધીરો જરાક પડ્યો, પણ સાડા આઠ વાગ્યાનો ત્યાં સાડા આઠ થયા હતા પાકું. મેં જોયું જ ત્યાં ઘડિયાળમાં સાડા આઠ વાગ્યાનો મેં ચાલુ હે ને, તો ટાણે સાડા બાર થયા, પણ ધીરો પડ્યો પણ બંધ નથી થયો. મેં તો ચાલુ જ છે ધીરો ધીરો. જો માંડવ્યું હાવ ડૂબાઈ ગયું, હાવ એટલે હાવ ડૂબાઈ ગયું. રૂના પાણી હે ને બધા જા રહ્યા ત્યાંથી બધા, એટલે બધા માર્ગી ને માર્ગી જાય કાઢિયામાં. અને કાઢિયો તો અટાણે ફૂલ ચલો ચાલે ઓવરફ્લો જાય. હજે તમે એ ધીરો ધીરો ચાલુ પડે હતી, એવી બંધ તો ન થાય કંઈ ઘડીકમાં. વહેવાનું જાડો મોટો હોય ને તો ધીરો ધીરો હરવડું વ્યૂ જાય, પણ આ ઠાવકો ચાલુ થયો હોય તો એવું ન બંધ થાય ને. વા માર્ગમાં વેતા પાણી હે, ફૂલ વેતું પાણી હે. ચા માર્ગનું આ માર્ગ હે ને આ તબેલો કાં ફેર હે. ડગલા બે ભરીએ તો માર્ગ ને તબેલો. જોતા પાણી વ્યાં જાય છે ઘરને હાંભો હાંભો. હાતક જેવું થયું અને છોકરા ગયા ભણ્યા. સાડા છ વાગ્યાનો મેં ટપક ટપક ચાલુ થઈ ગયો. તે એ ફર્યું તો પૂરું કે વરાહે જ નહીં ને. આજ છે શનિવાર, શનિવાર હે તો એ છોકરાને ફૂલ ડે જ હોય, એને કંઈ અડધો દી ન હોય. શનિવાર હોય તો આખો દી જ હોય ભણવાનું. અને જો હજે તો હાંજી ફર્યું વાર્યું તો હેઠ મોડું મોડું સાતક વાગ્યા ઢોકળું તો એ પાછું થયું ને તો જા રહ્યું. જતા એ થાય કે ન બેગ દી થયા ન વાર્યું. આ લુગડા પડ્યા ઠામ તો દુનિયાના પડ્યા. ગામ કે હાંજી હું તો મહેમાન મારા કાકો આવ્યા સુરત વાળા હે ને, એ તે મોડું થઈ ગયું હાંજી. પછી હું ઠામને અટાણે ધોવા બેસી ને ઠામને જજા હું તે ઠામને અટાણે જો ધોવા બેસી ને તો બહુ મોડું થઈ જાય. પાછા છોકરાઓની હુવામાં જરાક મોડું થઈ ગયું, નકર નવ વાગે ને એટલે ફિક્સ ટાઈમે જ રાખ્યો, નવ વાગે એટલે હું એ જ જવાનું, નકર પછી સવારે વહેલું ન ઉઠાય અને પાછા પડે માંદા. તે હું કાં હાલો પેલા એણી હુવરાવે તા અને પાછું તો એકલે અહીંથી કોઈ મહેમાન આવતે હોય તો બુકે નહીં ને કામ પાછું. હા, મલોકના હે ઠામ ને બધું લુગડા કાલે હાઈના એમની પડ્યા. કારણ કે મેં આવતો તો તી કુતરા જો અટાણ મેં ધમાલ મસાવે. એની મેં નથી નડતો, રાતે ની દી ની કઈ ન નડે, એની ધમાલ જ નડે. અને આ હે મારા કાકાની ગાડી અને અર્જુન તો અમારી ગાડી લઈને મૂકવા ગયો. આ મેં આવે ને ન કરે પણ ગાડી જ લઈને જાય, સોપડા ને પથડા હોય મલકના નિહાળના. તે પછી બધું નાસ્તા પેટી ના તેનથી મોટરસાઇકલમાં તો મેળ જ નતા આવતો, પહેલેથી એની ગાડી લઈને મૂકી દે. અને મેં જો અટાણમાં પાછો ઠાવ કરવો ચાલુ થઈ ગયો, નેવા પડે હમણાં તો ઠામ જ્યાં ધોયા કાલે, પછી બપોર સુધી વાટ જોઈ પણ મેં બંધ ન થયો, પછી બાર વાગ્યાથી ઠામ ચાલુ કર્યા ધોવા. હવે આજે પણ ઈ જ કરી વા મૂક્યા સોકડીમાં, પણ ધોવાનો મેળ લગભગ નહીં આવે, કેમ કે મેં બંધ નહીં થાય આજે, અંધાર હે ફૂલ અને હાથ થયા ને તોય પણ હાવ ઠાવકું રોગો અંધાર થઈ ગયું. અને જા રહ્યો પસવાડે દેખાતા હોય તો સાટા ચાલુ જ છે. અને સેકલિયું આ હે ને ઘર મૂક્યા ને તો ઈમાં મારા કરે કેવી જારિયા આમાં ત્રણ એકલા ત્રણ એકલા ગોતે અને આમાં મારા કરવા માંડ્યું. આ ઘરું હે ને તોય પણ એમાં મારા કરે. મને વાં તો પાણીના કુંડિયા હતી, પાણી હોય હમણાં કહે કે વાંથી પીએ આવતી હોય છે. અને આ નેવા ટપક ટપક જો છે જારિયા આવો મેં અટાણમાં ચાલુ થઈ ગયો, તે કંઈ કામ ન થઈ જતા. પાંદડાના ગુલમોરના ખર્યા ત્યાં ફર્યું વાર્યું, હાંજી હાંજી વાર્યું હોય એવું લાગે. એ થઈ ગયા માદણા કશકાણું પાછા. અને પાછું આવું એલાનું તો હારામણો ન હલે ને હારામણા વજન વાળા હોય તે હલે નહીં. આમાં પાંદડા સોંપાઈ જાય ને પાછા જરા જરા તો હેવારું થઈ ગયું. આજે આઠ દી થયાનો મો ઈવો ને ઈવો હે ચાલુ, અઠવાડિયું થયું બંધ જ નથી થતું. શુક્રવારના દીનો હે ચાલુ. એ કંઈક બંધ થાય ને તો ખેતરોમાં હાથીયું હાલે અને કંઈક દવાઓ છોટાય ને એવું કંઈક વરાપ આવે તો થાય, પણ એવા વરાપ લેવાનું નામ ને એટલે તો ને કામ થાય કેટલાક દી વરહે. પંદર સત્તર સત્તર અઢાર દીની થઈ ગયું છે માંડવ માંડવ્યું તો એ બંધ નથી થતો મેચ. આજ પાંચ તારીખે ને પંદર દી થઈ ગયા, પંદર સત્તર દી. ધીરો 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 થોડાક ચાર પાંચ દીની વરાપ આવે ને તો નેદણા હાથિયું હાલે છે એ તો કીકામાં માંડવિયું નીકળે અસલ અને થાય પણ ખરી. આ મહેમાન મહેમાન તો હાવ અવિહાર કાં કે દબાતી જાય પાછું કશ કશે નીકળ્યા ખેતરું પણ. અને પાછા નેદુના ઢગલા થઈ પડ્યા, નેદુ નેદુ જ ને વાત જવા દે, બહુ જ નેદ થઈ પડ્યો. કારણ કે મેં ધીરો ધીરો એવો ને એવો ચાલુ છે ને બંધ થવાનું નામ નથી લેતો. માંડવી વાવી અને બીજે દી થયો ધીરો ધીરો તો ચાલુ જ છે, તો વાવણી કરવા દીધી રોગી બે દી, બાકી બીજે દી હાંજીથી તો એવો જ ચાલુ થયો ધીરો ધીરો. ને અટાણે આરી અહીં કારુંડી બાંગ થઈ ગયું વરેહીએ તો હજય ઠાવકો જો સાટા કોક કોક ચાલુ હે ને જતા હુત્યું ને થાવ એવું થઈ ગયું. અને આ ભાઈની તો બર પડે તું હોય કામ હોય તે અળિયું કાઢે ને ભોંહે. કૂતરો બીજો આવ્યો ને એને વાહે ડોટું મૂકે, લકી હે લકીડા જો તમે એ વરસાદથી મેં ચાલુ હતી જો ફરિયું ન વરાય, ઠામય ન ધોવાય અને ઘરમાં તો ખૂટતા હતી તે ઘરમાં ન થાય તે ઉઠે ને બેહવા જ જેવું થયું ને ને ઉઠે ને મને બેહવું ગમે નહીં કી કે કામ પડ્યું હોય ને એટલે હક ન થાય. પણ મેં ચાલુ થઈ ગયો ઘારુકનો સાડા સો હવા સોનો અને ફરી આ ઠામ ને ફરિયાની વરે મેં બંધ થાય તો થાય ને એનાથી ઠામ આ હારી તો તો આખી પલરે જ જાય ને અટાણમાં લાગે ટાઈટ. અને ઘરમાં કામ હંજવારી પોતા હોય, બીજું તો કામ ઘરમાં તો હોય ને પથારી હોય તે ઉઠે ને બધાય તો પથારી થાય અને હંજવારી પોતા થાય. તે બધાય અટાણે તો સૂતા ને અર્જુન છોકરાને મૂકવા. અને હું તો કામ પછી કરા એવું કહે ને હું બેહા હટાણામાં, બીજું તો કંઈ ન થાય કે કે કામ જ કંઈ ન થાય મેનું બહારનું ન થાય ને ઘરમાં બધા સૂતા હોય. તે હાલો પછી વિડીયો એડિટિંગ કરે અને અટાણમાં વિડીયો મૂકે દા. કાલુનું થોડુંક હે ને અટાણમાં થોડુંક ઉતાર્યું તે બધો વિડીયો એડિટિંગ કરીને મૂકે દા તો એ એક કામ મારે નીકળી જાય. અને પછી બધા ઉઠીએ કરીએ તો મેળ આવીએ તો પછી બધાનો વિડીયો ઉતારી નકર પછી આપણું આ લઈ હાલવા દીધું. તો મળીએ પાછા આવતા વિડીયોમાં. અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.